નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચૌદ બે બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. અને વિડીયોને એક લાઇક પણ જરૂરથી આપી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે, યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી માહિતી મળે છે, જેથી એ વધારે લોકો સુધી વિડીયાને પ્રમોટ કરશે. એટલે જરૂરથી એક લાઇક આપી દેજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે સાતસો રૂપિયાથી ઊંચો ભાવ આઠસો ચાલીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો અગિયારથી પાંચસો બાસઠ રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો ચાલીસથી એકત્રીસો. મગની વાત કરીએ તો સોળસોથી બે હજાર એકતાલીસ. સોયાબીન આજે આઠસો અડતાલીસથી આઠસો ઓગણસિત્તેર. દેશી વાલ ચૌદસોથી ઓગણીસો એકત્રીસ. પીળા ચણા અગિયારસોથી બારસો ત્રીસ રૂપિયા. સફેદ ચણા બે હજારથી ત્રણ હજાર પચાસ. મેથી નવસો ચાલીસથી અગિયારસો પંચાણું. રચકાના બીજની જો રાજકોટમાં વાત કરીએ તો ઓગણત્રીસો પચાસથી ઓગણત્રીસો પચાસ. એ જ રીતે આગળ વાત કરવામાં આવે બાજરીની તો ચારસોથી ચારસો સાઠ. તુવેર સોળસો પચાસથી બે હજાર. રાયડો આઠસો સિત્તેરથી નવસો સાઠ રૂપિયા. અજમો બે હજારથી એકત્રીસો. સૂકા મરચાં પંદરસોથી ત્રણ હજાર નવસો. એરંડો અગિયારસો પાંચથી અગિયારસો ત્રેવીસ. રાઈ અગિયારસોથી તેરસો પચીસ. ચોળીની વાત કરીએ તો ત્રણ હજાર વીસથી ત્રણ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા. વરિયાળી આજે તેરસો વીસથી તેરસો વીસ. એ જ રીતે કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો એકત્રીસોથી બત્રીસો એંસી રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો સો રૂપિયાથી બસો પાસઠ. લસણ ચાર હજારથી છ હજાર આઠસો. અડદ બારસોથી ઓગણીસો. ધાણા અગિયારસોથી સત્તરસો પચાસ. ધાણી બારસો પચાસથી બાવીસો. તલ પચીસો પંચાવનથી એકત્રીસો પચીસ. ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો ત્રીસ રૂપિયા. જાડી મગફળી અગિયારસોથી બારસો ત્રેસઠ. કપાસ અગિયારસો દસથી ચૌદસો અઠ્યાસી. રાજકોટમાં જો જીરાની વાત કરીએ આજે તો ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. જામનગર, ગોંડલ, જુનાગઢવાળો વિડીયો પણ થોડી જ વારમાં તમને મળી જશે, એટલે આ વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.